અંધજન મંડળ કે.સી.આર.સી નખત્રાણાને શ્રી કોટડા જડોદર ગાયત્રી મહિલા મંડળ દ્વારા દિવ્યાંગો માટે કામ કરતી સંસ્થાને ઉપયોગી ચીજવસ્તુ ભેટ આપવામાં આવી હતી. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન જલારામ મંદિર ખાતે અંધજન મંડળ કે.સી.આર.સી દ્વારા શરૂ કરવામાં આવેલ day care centre, physiotherapy centre, vision centre આંખની હોસ્પિટલના શ્રી કોટડા જડોદર ખાતે ગાયત્રી મહિલા મંડળે શુભેચ્છા મુલાકાત લઈ સેન્ટરની કામગીરીથી પ્રભાવિત થઈ દિવ્યાંગો માટે આ કામ કરતી સંસ્થાને કબાટ, દિવાલ ઘડિયાળ અને અન્ય જરૂરી સંસ્થાને ભેટ આપી હતી. આ બાબતે લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે અ, ખાસ તેનું સ્વાગત કર્યું હતું અને આ અ, ભેટ આપવા બદલ તેમને ખૂબ ખૂબ શુભકામના પાઠવી હતી. અંધજન મંડળ કેસીઆરસીના જેના મેનેજર અરવિંદસિંહ ગોહિલ છે, જેઓ મેનેજર છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર માન્યો હતો.